એકોતેર રૂપિયા, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર, બોતેર રૂપિયા, બસો બોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, તોતેર, તોતેર રૂપિયા, ચુમ્મોતેર, ચુમ્મોતેર, પંચો પંચોતેર રૂપિયા, બસો પંચોતેર, તોતેર રૂપિયા, બસો છોતેર, છોતેર રૂપિયા, છોતેર,
ભાઈ હવે ભાઈ અહીંયા આવી આવો ને આ બાજુ. હા હા, કુંડળિયા હે બસો ચોત્રીસ થેલી. એકસો ઓગણીસ વત્તા એકસો પચીસ.
છોતેર રૂપિયા, બસો અઠ્યોતેર રૂપિયા, બસો અઠ્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, બસો ઓગણએંસી, ઓગણએંસી રૂપિયા, બસો બસો ને ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા, એંસી, એકાશી, એકાશી રૂપિયા, બસો એકાશી, એકાશી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બસો બાસી, બાસી રૂપિયા, બસો બાસી રૂપિયા, બસો બાસી, ત્રાસી, ત્રાસી રૂપિયા, બસો ત્રાસી, ત્રાસી રૂપિયા, બસો ત્રાસી, ત્રાસી રૂપિયા, ત્રાસી, બસો ને ત્રાસી, ત્રાસી રૂપિયા બોલ ભાઈ, બસો ત્રાસી, ત્રાસી ને ચોરાસી, ચોરાસી રૂપિયા, બસો ચોરાસી, ચોરાસી રૂપિયા, ચોરાસી,
એક ધારું હો, કાંઈ ઘટે નહીં. એક મિનિટ, એક મિનિટ સાહેબ. હલો ભાઈ, સારું છે, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ. થેલી લાવો ભાઈ, એક થેલી લાવો. જીતુભાઈ, સારું છે, એમાં કાંઈ ઘટે નહીં તમારે.
ચોરાસી રૂપિયા, બસો ને ચોરાસી, ચોરાસી રૂપિયા બોલ ભાઈ, ચોરા પંચા પંચ્યાસી રૂપિયા, બસો પંચા પંચ્યાસી ને ત્રણ વાર બસો બસો પંચ્યાસી.
કઈ લેવાની?
હા, સનેડો નહીં લેવાનો. ચોસઠ રૂપિયા, ચોસઠ, ચોસઠ રૂપિયા, ચોસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા, બસો પાંસઠ, પાંસઠ રૂપિયા, પાંસઠ, પાંસઠ રૂપિયા, બસો પાંસઠ, પાંસઠ રૂપિયા, પાંસઠ, પાંસઠ રૂપિયા, પાંસઠ ને પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા, બસો એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, બસો તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, બસો ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા, બસો પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા, બસો છોતેર, હે અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, બસો અઠ્યોતેર, ત્રણ વાર બસો અઠ્યોતેર.
સારું છે, મોટો માલ છે. નમૂના પ્રમાણે.
ભાઈ, નમૂના પ્રમાણે આમ તો ભાઈ એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, બસો એકાણું, એકાણું રૂપિયા, એકાવન, બાવન, બાવન રૂપિયા, બસો ત્રેપન, ત્રેપન, બાપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા, ઓગણસાઠ, ઓગણસાઠ, સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, બસો સાઠ, સાઠ, સાઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા, ચોસઠ, ચોસઠ રૂપિયા, ચોસઠ, ચોસઠ રૂપિયા, બસો ચોસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, છાસઠ રૂપિયા, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર રૂપિયા, બસો ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા બોલ ભાઈ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા, બસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, બસો તોતેર, તોતેર રૂપિયા, તોતેર રૂપિયા, તોતેર, તોતેર રૂપિયા, બસો તોતેર છે ભાઈ, તોતેર,
કેટલી ઠેલી છે? ઊભા રહેજો સાહેબ, એક મિનિટ.
ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, બસો ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા બોલ ભાઈ, ચુમ્મોતેર.
છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા પચાસ સત્તાવન
સત્તાવન.
તમે સાઠ રૂપિયા ખીજાવમાં તમે ખીજાવમાં.
સત્તાવન સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ બસો ને સાઠ સાઠ રૂપિયા બોલ નાખો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ને એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ
હજી આગું છે બહુ.
પાંચ બરોબર ખીજાય છે.
પાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ચોસઠ પાસઠ
ચોસઠ બરોબર ખીજાય.
વોઇસ છે.
પાંસઠ રૂપિયા બસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ સાસઠ સાસઠ રૂપિયા સાસઠ
સાસઠ
હવે ઈ નહીં નીકળે છે, એમાં હામી દેખાય છે.
આમાં પાંસઠ રૂપિયા સાસઠ સાસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ.
કેમ કાઢે?
એને ઉપર.